જય પરશુરામ મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. અને આપણી મજા ડબલ થઈ જવાની છે જ્યારે તમે આપણી એક ન્યૂઝ સાંભળશો, ગુડ ન્યૂઝ.
अभी मजा आएगा ना भिड़ो।
મેં આપેલા બ્લોગમાં પણ સસ્પેન્ડ રાખ્યું હતું કે આવતા બ્લોગમાં ગુડ ન્યૂઝ આપણે આપવાના છીએ. તો ગુડ ન્યૂઝમાં એવું છે કે આપણે આ બીજું જે ઢાળી ઉતારવાનું છે એ કેટલા સમયથી વાત હતી અને કામ હજી શરૂ નહોતું થયું. તો એ જ ગુડ ન્યૂઝ છે કે આપણે પતરાને એવું નાખીએ છીએ, ઢાળીઓને એવું બનાવીએ છીએ અને માપ પણ લેવા આવવાના છે.
नहीं, मैं नहीं मानता।
વાહ, જો રુદ્ર જાગી ગયા ને ગુડ ન્યૂઝ સાંભળતા. તો માપ પણ લેવા આવવાના છે અને આજે માપને એવું બધું થઈ જાય. કાલે કા પરમ દિવસે જ્યાં ટાઈમ મળે ત્યારે બધો સામાન આપણે એકારે મગાવી લેવાનો છે. રુદ્રાના પપ્પા જવાના છે બધો સામાન લેવા. પછી સારું મુહૂર્ત જોઈને ઢાળિયાનું કામકાજ આપણે ચાલુ કરી નાખશું. પતરાનું માપ લઈશ મિત્રો, જો. તો ફાઇનલી આપણે પતરા નાખવાનું કામ ચાલુ કરશું.
હા.
ઓલા ખોખાની વાહે, હા, બસલું છે દોઢ વેટનું.
એ કાંઈ કવડે નહીં.
આ શું છે? આ શું નથી કરી એક માટી અહીંયા છે ને.
હા, સોરી, કેદુની રે.
હા રે, હા રે.
અહીં આ ઘરે જો ભાઈ, નકર આપણે સોટી ન જાય.
હા, ગઈ ગઈ, હવે ઉપર ચડી જાય. જો
હવે વાંધો નહીં, હવે
એ આમાં જ રે, નહીં જાય. કેટલા સમય થાય રહેશે
ઓલા રૂમમાં ગઈ.
ન્યા જાય થારું. હાશ એ હા કે બે.
હા, હું 2 મિનિટ જોઈ લઉં.
તો આપણે ચંદન કો ભગાડી દીધી છે. જુઓ અહીંયા ઉપર ગઈ, હવે પાછી ન આવે તો સારું. આપણે બધું રહી અહીંયા, કાકીડો અહીંયા રહી. જુઓ
મરસાલું કરી છે મારે કોને.
તમને ખબર દાદા કે આપણે શું કહેવાય ઢાળિયાનું માપ લઈ લીધું?
હા, હવે જો ભાઈ મારા ધનામાં છે તું કઈ હું ભાઈ લઈ લીધું.
હે હવે એમ આજે ઢાળિયાનું માપ લઈ લીધું.
હા
હવે અત્યારે રુદ્રના પપ્પા ગાયો પાઈ પાઈને બહાર બાંધે છે. દાદા થોડીક મદદ કરશે એની. અને મિત્રો જો આમાં છે ગૌમૂત્ર,
હા
એક દાદાની બોટલ છે, દાદા લઈ જવાના, અને એક છે મારા દેરની બોટલ, એ લઈ જવાના. વાહ ભાઈ વાહ, અહીંયા જવા ફુવારા કોર્પોરેશન. વાહ, નીચે આમ ઊભા રહેવાનું મન થાય હું ફુવારા બાકી એમ. જુઓ મિત્રો ત્યાં. ના, એ પાણી આવતું લાગે. અહીંયા ઢેર આવે છે. આ ક્યાંથી આવે? ખાખરામાંથી હોપટ? ના ના, ક્યાંકથી અહીંયા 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 જો, અહીંથી
ક્યાં ક્યાં?
અહીંયા જોડ્યો. તો પતરાનો માપ લઈ ગયા છે અને પતરાને એવું બધું લખી કાઢીને હવે પતરાને એવું લેવા જવાનું છે. તો તમારો સામાન લઈ આવે ત્યારબાદ આપણે કામ ચાલુ કરશું. અને આ વ્લોગને પણ હવે આપણે એન્ડ આપી દઈએ, કેમ કે વ્લોગ થઈ જાય બહુ લાંબો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશે એક આવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.